નવરાત્રીમાં વરસાદ ઓ ભાઈ વરસાદ, સાતમા નોરતે ફૂલ વરસાદ અમદાવાદમાં ભાઈ. ધડ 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 ધડ. સાતમા નોરતે અમદાવાદમાં ધોધમાર વરસાદ ચાલુ છે. ફૂલ વરસાદ. હા ભાઈ હા, નવ દુર્ગાનો ચમત્કાર હો ભાઈ. વરસાદ વરસાદ, અંબાલાલ દાદાની આગાહી સાચી પડી હો ભાઈ. <laughs> ફૂલ વરસાદ અમદાવાદમાં. તો આજે સાતમા નોરતે કોના કોના ગામડામાં, સિટીમાં વરસાદ પડ્યો છે તો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી લખજો ને આ વ્લોગ જરૂરથી જોજો, કારણ કે અમદાવાદમાં તો ફૂલ જબરજસ્ત વરસાદ છે ભાઈ. સાતમા નોરતે વરસાદ પણ ગાજે છે, મેહુલો ગાજે છે ભાઈ. કોઈના કપડાં ઉડી ગયા છે ભાઈ. આવરે વરસાદ, ઢેબરીયો વરસાદ. પણ અત્યારનો વરસાદ સારો નહીં. અત્યારે જે વરસાદ આવે ને એ નુકસાન થાય, પાકને નુકસાન થાય, માણસો બીમાર પડે. આ કળિયુગનો વરસાદ છે ભાઈ. અરરર મારી રે હંબો હંબો વીસળો. આ તો હંબો હંબો વરસાદ પડે ભાઈ, હુપડા ધારે વરસાદ પડે અમદાવાદમાં ભાઈ.
જોરશોર બારિશ. હા, તો મિત્રો, જણાવજો તમારા ગામડામાં ક્યાંય વરસાદ છે? આજે સાતમું નોરતું ને રવિવાર છે, તો 4 વાગે વરસાદ ચાલુ થયો છે અમદાવાદમાં. જબરજસ્ત વરસાદ છે. તો આજની નવરાત્રિ તો નહીં લેવાય, પણ ગુજરાતી તો ગાંડા, ચાલુ વરસાદમાં પણ નવરાત્રિના ગરબા રમે. ફૂલ વરસાદ. ઓ વરસાદ ગાય જો ભાઈ.